હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? બધા જ મજામાં જ છો. તો આજે આપણે e KYC કઈ રીતે કરવું તેના વિશે માહિતી મેળવીએ કે my ration એપમાં e KYC કઈ રીતે કરવું તેના વિશે ચર્ચા કરીએ. તો સૌપ્રથમ આપણે જો મારી ચેનલ પહેલી વાર જ વિડીયો જોતા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ આપણે ગૂગલની અંદર એટલે કે પ્લે સ્ટોરની અંદર જઈ my ration app download કરવાની છે. ઉપર તમે my ration app લખશો એટલે my ration app આ રીતની આવી જશે અને તે મારામાં ઓલરેડી તે ડાઉનલોડ કરેલી જ છે, તો એટલા માટે તે બતાવે છે. અને ત્યાર પછી તે my ration app છે તે ઓપન કરવાની છે અને ઓપન કર્યા બાદ ઓપન કરે તો ત્યારે જો તમે હવે નવું જ રજિસ્ટ્રેશન કરતા હો તો ત્યાંથી લોગિન અને તો તમે Mobile number દ્વારા રજિસ્ટ્રેશન કરી શકશો.
Please enter valid ચાર digit PIN.
નવા કરતા હોય તો તમારું નામ અને મોબાઈલ નંબર તમારે ત્યાં નાખવાનો છે અને ત્યારબાદ મોબાઈલ નંબર નાખ્યા બાદ આપણે પહેલેથી જ જો login પહેલેથી લોગિન કરેલું હોય તો તમે અહીંયા તમારો મોબાઈલ નંબર નાખી અને તમે લોગિન કરી શકશો.
Please enter valid mobile no. Please દસ digit mobile no to continue.
અને ઓટીપી તમે આ રીતે તમારા મોબાઈલની અંદર ઓટીપી આવશે.
O T P generated અન્ય મોબાઈલ નો.
ઓટીપી આવે એટલે ઓટીપી ત્યાર એમાં એડ કરી દેવાનો છે. ઓટીપી નાખ્યા બાદ ત્યાર પછી આ રીતનું ઓપ્શન ખુલશે.
સક્સેસ.
તો એમાં આપણે એટલા ફ્યુચર ખુલે છે. તેમાં જાહેર વિતરણ વ્યવસ્થા છે કે તમે કઈ જગ્યાએ વ્યવસ્થા થઈ છે એની ઉપર રેશન કાર્ડની વિગત છે તે જોડશો, આધાર કાર્ડ અને મોબાઈલની સ્થિતિ. તો અહીંયા તમે ક્લિક કરશો એટલે કે તમારા મોબાઈલ નંબર સાથે આધાર કાર્ડ કોનો એડ કરેલો છે એ તે રેશન કાર્ડ સાથે નાખેલો છે કે નહીં. પણ ખાસ મિત્રો ધ્યાન રાખજો કે આ e KYC ત્યારે જ થશે કે તમારો મોબાઈલ નંબર છે એ આધાર કાર્ડ સાથે લિંક હશે ત્યારે જ. તો આધાર કાર્ડ અને લિંક હશે તેના ઉપર જ ઓટીપી આવશે, તો ત્યારે જ તમે તે કરી શકશો.
ડાબી બાજુના સાચો કોડ દાખલ કરો.
આ રીતની તમારી વિગત છે તે તમારી અંદર બતાવશે. તો આમાં મોબાઈલ નંબર કોનો નાખેલો છે, આધાર કાર્ડ નંબર કોનો નાખેલો છે તે તમને બતાવશે. અને ત્યાર પછી તમે માનો કે આ થઈ જાય એટલે આપણે ખાસ તો અહીંયા એ શીખવાનું છે કે ભાઈ આધાર કાર્ડ e KYC કઈ રીતે કરવું રેશન કાર્ડમાં. તો બીજી વ્યાજબી ભાવની દુકાન છે, જથ્થો મળવા પર મેળવવાની જથ્થાની વિગત છે, બિલ રસીદ રેશન કાર્ડની વિગત સેવા છે, મોબાઈલ સીડિંગ છે, એ અનલિમિટેડ મોબાઈલ અનલિ ગોડાઉન લાઈવ, એ બધી વસ્તુ આપેલી છે. અને બે વસ્તુ આ વખતે આમાં નવી ઉમેરાણી છે, રેશન કાર્ડ વેરીફાઈ અને સૂચના પેટી. તો તેના દ્વારા તમે તે સૂચનાને મેળવી શકશો. હવે આપણે જોઈએ કે આધાર કાર્ડ એ કઈ રીતે કરવું. તો આ રીતે તમે ખોલશો મિત્રો એટલે ઉપર સૂચના આપેલી છે કે કૃપયા કરી સૂચનાઓને કાળજીથી વાંચો, એમાં જોજો. એમાં પહેલાંમાં લખેલું છે કે તમે તમે માત્ર એક સભ્યો માટે જ આધાર કાર્ડ e KYC કરી શકો છો જેના રેશન કાર્ડમાં આધાર સીડ થયેલ છે. જો પસંદ કરેલા સભ્યોમાં આધાર કાર્ડ સીડ થયેલ ન હોય તો તે કિસ્સામાં સભ્યએ તેમનું આધાર કાર્ડ દાખલ કરવું. તો તમે આમાંથી આધાર કાર્ડ છે તે પણ તે ડાયટ એડ કરી શકશો. પછી આધાર કાર્ડ e KYC માટે ગૂગલ પ્લે સ્ટોરમાંથી આધાર ફેસ એપ ડાઉનલોડ કરો અને એપ ડાઉનલોડ કરવા માટે કૃપયા કરી નીચે એક લિંક આપેલી છે. તો આવી તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ આધાર ફેસ નામની લિંક આપેલી છે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે ઓટોમેટિક આ મારે મારા મોબાઈલની અંદર ડાઉનલોડ થયેલી છે, એટલે આ રીતનું ડાઉનલોડનું ઓપ્શન ડાઉનલોડ થઈ જાય ત્યાર પછી આપણે બહાર નીકળી જવાનું છે. અને નીચે આ સૂચના વાંચી અને જોવું કે એમાં આપેલું છે સ્ટેપ વન ટુ થ્રી એ રીતે સ્ટેપ આપેલા છે. તો આધાર e KYC કેવી રીતે કરવું તેના માટેના. પછી ઉપરની સૂચના સૂચનાઓ મેં વાંચી છે, તો આવી રીતે આ સૂચનાઓ વાંચી અને ત્યાર પછી કાર્ડની વિગતો મેળવો. તો અહીંયા તમે કાર્ડની વિગત મેળવશો તો આ રીતનું તમારી અંદર આવશે. હવે ત્યાં તમારે ઉપર રેશન કાર્ડ નંબર તમારો નાખવાનો છે અને ત્યારબાદ ઓટીપી આપેલો જે આપેલો છે તે નાખવાનો છે. આ રીતે કરી તમે ક્લિક કરશો એટલે તમારા સભ્યોના નામ છે તે બતાવશે. હવે મિત્રો, આ સભ્યોના નામ બતાવે ત્યારે તમારે, મારે ઓલરેડી આની અંદર e KYC થયેલું છે, તો એમાં e KYC કરવા માટે તમારે એ સભ્યનું ટીક કરવાનું છે અને ટીક કરશો ત્યારબાદ તમને એનું જે number Aadhaar card ration card number નાખશો એટલે તમને એનો મોબાઈલ નંબર જો એડ નહીં કરેલો હોય તો મોબાઈલ નંબરનું ઓપ્શન આવશે, આધાર કાર્ડ એડ નહીં કરેલું તો એનું ઓપ્શન આવશે. અને ત્યારબાદ તમે એના ઉપર e KYC click કરશો તો તમને ઓટોમેટિક આધાર ફેસ રીડર નામની એપ ખુલી જશે અને તે તમારે સામેનો કેમેરો ઓન કરી અને તમારે તે એ રીતે નાખી દેવાનું છે. તો મિત્રો, આ વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્તે.